નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના હારીજ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે, જેને લઈને ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પાટણ જિલ્લાના હારીજ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરાયો છે, ત્યારે શ્રી કાલિકા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો એપીએમસી ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરાતા ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર તથા જલ્યાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરના વરદ હસ્તે રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ મેચ મનવરપુરા ઇલેવન તથા જય પરશુરામ ઇલેવન વચ્ચેના જંગમાં પરશુરામ ઇલેવન ટીમ વિજય બની હતી, ત્યારે વિજેતા ખેલાડીઓ અને ટીમને આશ્વાસન ઇનામો સહિત કપ આપવામાં આવ્યા હતા. આશરે બે માસ સુધી આ યોજાનારી ટુર્નામેન્ટમાં કુલ બસો ટીમોએ ભાગ લેશે તેવું જાણવા મળ્યું છે, ત્યારે સમગ્ર વિસ્તારના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત દરેક વિજેતા ટીમ તથા ખેલાડીઓને આયોજક દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાશે. સાથે જ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન મંગલ ઠાકોર તથા રાકેશ ઠાકોર દ્વારા કરાયું છે, ત્યારે ક્રિકેટ પ્રેમીઓએ આયોજકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને હારીજ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થતા ક્રિકેટ રસિકોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે, ત્યારે હારીજ શહેરમાં મોટી સંખ્યામાં લોકો પણ ક્રિકેટ જોઈ આનંદ લઈ બે માસ સુધી યોજાનારી ટુર્નામેન્ટમાં ટીમો ભાગ લેશે. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.